વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય સંસ્કૃત વિષયની અંદર તમારો જે પ્રકરણ નંબર 4 જે છે જટાધરઃ સજ્જુહિતિહ પાવકમ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ અમારી ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે હવે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. તો પહેલો કે નિશિતાઃ ઈશવઃ ઇવ ધવંતી, તો એમાં આવશે બી સઠાહ. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે કેશા જનાન પરાભવઃ અપી ઉત્સવ ભવતી, તો આવશે ડી માની નામ. નેક્સ્ટ ત્રીજો છે કે પ્રસિદ્ધ સંદેહી વિદેશ્યામ, તેમાં આવશે ઓપ્શન એ વધાય. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે ચોથો નિહસ્પૃશા ગુણય કથ સિદ્ધિ વ્રજંતી, તો આવશે ઓપ્શન એ સમેન. નેક્સ્ટ પાંચમો છે કે લક્ષ્મીપતેઃ લક્ષ્ય કિમ, તો આવશે સી કામુર્કઃ. નેક્સ્ટ હવે આગળ વધીશું બીજો છે અધોલિખિતાના પ્રશ્નાય સંસ્કૃત ભાષાએ ઉત્તર લિખિત, એટલે કે જે પ્રશ્નો આપેલા છે એનો જવાબ તમારે સંસ્કૃત ભાષાની અંદર આપવાનો છે. હવે છે ક્રીદુશાહ મૂઢધીય પરાભવ વ્રજંતી, તો યે માયા વિષુ માયાનિહ નહ ભવંતી તે મૂઢધિયઃ પરાભવ વ્રજંતી. બીજો છે દેહિન ક્રીદુષ્ય જનસ્ય વશ્યા ભવંતી, તો અવધકોપસ્ય આપદા નિહંતુઃ દેહિનઃ જનસ્ય વશ્યા ભવંતી. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. ત્રીજો છે ચિત્તવૃત્તયઃ ખલુ કૃદુષ્ય ભવંતી, ચિત્તવૃત્તયઃ ખલુ વિચિત્રરૂપા ભવંતી. ચોથો છે શત્રુનઃ અવધૂય કે સિદ્ધિ વ્રજંતી, તો નિઃસ્પૃહા મુનય શત્રુન અવધૂય સમેન સિદ્ધિ વ્રજંતી. અને મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. જેથી જો 2થી 3 વાક્યમાં માતૃભાષામાં ઉત્તર આપો. એમાં પહેલો, ધૃત લોકો કેવી રીતે નિર્દોષ લોકોને મારી નાખે છે? તો ધૃત લોકો વિશ્વાસઘાત દ્વારા નિર્દોષ લોકોને મારી નાખે છે. ધૃત લોકો તીક્ષ્ણ ધારવાળા તીરોથી તેમના હૃદયમાં પ્રવેશ કરીને તેમને મારી નાખે છે. તેથી દ્રૌપદી યુધિષ્ઠિરને સઠ પ્રતિ સાઠ્ય એટલે કે જેવા સાથે તેવાની નીતિ અપનાવવાની સલાહ આપે છે.
જોઈએ બીજો, ક્રોધહીન વ્યક્તિ સાથે મિત્રતા કે દુશ્મની કેળવવા વિશે દ્રૌપદી શું કહે છે? તો દ્રૌપદીના મતે લોકો આપોઆપ એવા લોકોને શરણે જાય છે જેનો ક્રોધ ક્યારે વ્યર્થ નથી જતો. આવા લોકો પોતાની આફતો દૂર કરવા સક્ષમ હોય છે. તેથી યુધિષ્ઠિરે ગુસ્સે થવું જોઈએ. ક્રોધહીન વ્યક્તિ લોકોને પ્રિય બને છે, પરંતુ લોકો તેને માન આપતા નથી. જો આવી વ્યક્તિ દુશ્મન બની જાય તો લોકોને તેનાથી કોઈ પ્રકારનો ડર નથી હોતો. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે, યુધિષ્ઠિરના દુઃખ માટે દ્રૌપદી કેવી રીતે પીડા અનુભવે છે? તો યુધિષ્ઠિરની આફતો અને પાંડવોના દુઃખોથી દ્રૌપદી વ્યથિત થાય છે. તેણી તેના હૃદયને તોડી નાખતી માનસિક વૃત્તિઓને સમજી શકતી નથી. ચોથો છે, ઋષિઓ અને રાજાની સિદ્ધિ કેવી રીતે અલગ પડે? તો ઋષિઓ અને રાજાઓની સિદ્ધિ અલગ છે. ઋષિઓ ઇન્દ્રિયો પર નિયંત્રણ વિકસાવે છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે, પરંતુ રાજા તેમ કરી શકતા નથી. રાજાએ શાંતિ જાળવવા માટે શાંતિ છોડી દેવી જોઈએ અને યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. પાંચમો છે કે ક્ષમાને સુખનું સાધન માનતા યુધિષ્ઠિરને દ્રૌપદી શું કહે છે? તો આ અંગે દ્રૌપદી યુધિષ્ઠિરને કહે છે કે ક્ષમા કરવી એ ઋષિઓનું કામ છે, રાજાઓનું નહીં. જો તમે ક્ષમાને સુખનું સાધન માનતા હો તો પણ ધનુષ્ય છોડી દો અને અગ્નિમાં ઔપચારિક યજ્ઞ કરો, એટલે કે રાજાનું પદ છોડી દો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો ચોથો છે સમીક્ષાત્મક નોંધ લખો. પહેલો છે દ્રૌપદીની મનોવ્યથા. તો મહાન કવિ ભારવી દ્વારા રચિત મહાકાવ્ય કિરાત અર્જુનિયમના પ્રથમ કેન્ટોમાં દ્રૌપદી અને યુધિષ્ઠિર વચ્ચે પાંડવોની રાજકીય પીડા અંગે નિખાલાસ ચર્ચા છે. આ આફતમાં દ્રૌપદી નારાજ થઈ જાય છે. આ સંવાદ દ્રૌપદીની ભાવનાઓને પ્રતિબિંબિત કરે છે. દ્રૌપદી યુધિષ્ઠિરના માનસિક વલણોને સહન કરી શકતી નથી. તે યુધિષ્ઠિરને કહે છે કે તેને સલાહ આપવી તેના માટે યોગ્ય નથી, પરંતુ તેને માનસિક પીડા તેને આમ કરવા માટે ઉશ્કેરે છે. તે કહે છે કે હે રાજા, તમે તમારા પૂર્વજો દ્વારા મેળવેલ રાજ્યને તેમની પરાક્રમથી ગુમાવ્યું છે. જેઓ સઠ પ્રતિ શાઠ્ય નથી આચરતા તેમને હારનો સામનો કરવો પડે છે. તમે માનવતાના માર્ગ પર ચાલો, કેમ નહીં? તમે ગુસ્સો કરો છો તે લોકોને શરણે જાય છે. જે ક્રોધહીન વ્યક્તિથી ડરતા નથી તે યુધિષ્ઠિરને ઠપકો આપે છે. પરંતુ તેણીએ યુધિષ્ઠિરને કહ્યું હતું કે યુધિષ્ઠિરને શાંતિ જાળવવાનું કામ કરે. દુર્યોધન સામે યુદ્ધ કે લાંબા ગાદલા વાળ દ્રૌપદીના આ નિવેદનથી તેણીની માનસિક પીડા મનોવ્યથા દર્શાવે છે. બીજો છે દ્રૌપદીને યુધિષ્ઠિરને ઉપાલંભ. તો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે સંપૂર્ણ ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે તમારે વિડીયો પોઝ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને તમે લખી શકો છો.
નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે સસંદર્ભ સમજાવો. તો આ સસંદર્ભ પરીક્ષાની અંદર પૂછાય છે, વેરી મોસ્ટ આઈએમપી છે. તો છે વિચિત્ર રૂપા ખલુ ચિત્તવૃત્તય, એટલે એનું ભાષાંતર થશે હકીકતમાં મનુષ્યમાં વિવિધ પ્રકારની માનસિક વૃત્તિઓ હોય છે અને એની સમજૂતી પણ નીચે આપેલી છે સંપૂર્ણ, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખતા રહેવાનું છે તમારે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે પરાભવો ડપ્યુત્સવ એવં માનિનામ, એનું ભાષાંતર થશે કે સ્વાભિમાન ધરાવતા લોકો માટે હાર એ ઉજવણી સમાન છે અને એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે. ત્રીજો છે જટાધરઃ સજ્જુહિદિહ પાવકમ, જે આપણા પાઠનું શીર્ષક છે. તો એનો ભાષાંતર થશે લાંબા વાળ રાખો અને અગ્નિમાં ઔપચારિક બલિદાન આપો, અને એની પણ સમજૂતી સંપૂર્ણ આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12નું વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.